બૈસરાન હત્યાકાંડ: કાશ્મીરી ભાઈઓએ આતંકીઓને આશરો આપ્યો, એનઆઈએએ ધરપકડ કરી કોર્ટમાં રજૂ કર્યા. 22 એપ્રિલ 2025ના રોજ પહેલગામ નજીક બૈસરાન ઘાસ મેદાનમાં થયેલા આતંકી હુમલામાં 26 નિર્દોષ પ્રવાસીઓની હત્યા કરવામાં આવી હતી, જેમાં મોટાભાગે હિન્દુ પ્રવાસીઓનો સમાવેશ હતો. આ હુમલો છેલ્લા 25 વર્ષમાં કાશ્મીરમાં થયેલ સૌથી ઘાતક નાગરિક હત્યાકાંડ તરીકે નોંધાયો છે, જેમાં હુમલાખોરોએ મુસાફરોની ઓળખ પુષ્ટિ કરવા માટે તેમની ધર્મ ઓળખી અને હિન્દુ તેમજ ખ્રિસ્તી પ્રવાસીઓને નિશાન બનાવ્યા હતા. આ હુમલાની જવાબદારી શરૂઆતમાં the resistance front નામના આતંકી સંગઠને લીધી હતી, જે પાકિસ્તાન આધારિત લશ્કરે તૈયબા સાથે સંકળાયેલું માનવામાં આવે છે. ટીઆરએફે દાવો કર્યો હતો કે આ હુમલો કાશ્મીરના વિશેષ દરજ્જો રદ થયા બાદ ત્યાં નોન લોકલ વસવાટ સામે વિરોધ રૂપે કરવામાં આવ્યો છે. જો કે થોડા દિવસ બાદ ટીઆરએફે પોતાની જવાબદારીથી ઇનકાર કર્યો હતો. આ ઘટનાથી ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ વધી ગયો છે. ભારતે પાકિસ્તાન પર આતંકવાદને સહારો આપવાનો આરોપ મૂક્યો છે અને અનેક રાજકીય, કૂટનૈતિક પગલાં લીધા છે, જ્યારે પાકિસ્તાને આરોપીને નકારી કાઢ્યા છે. બંને દેશો વચ્ચે સૈન્ય તણાવ પણ વધ્યો છે અને આંતરરાષ્ટ્રીય સ્તરે તણાવ ઘટાડવા માટે પ્રયાસો ચાલી રહ્યા છે. હુમલાખોરો હજુ સુધી પકડાયા નથી, પણ એનઆઈએ સહિત સુરક્ષા એજન્સીઓએ તપાસ તેજ કરી છે. તાજેતરમાં સામે આવ્યું છે કે બૈસરાન હત્યાકાંડના આરોપી આતંકીઓએ પોતાના છુપાવવા માટે 3 કિલોમીટર દૂર રહેલા કાશ્મીરી ભાઈઓ પરવેઝ અને બશીર અહમદ જોથર પાસે આશરો લીધો હતો. બંને જાણતા જાણતા આતંકીઓને છુપાવ્યા હતા અને હવે એનઆઈએ તેમને કોર્ટમાં રજૂ કરી સત્ય બહાર લાવવાનું શરૂ કર્યું છે.